બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ પંથકમાં હાલમાં યુરિયા ખાતરની મોટી ઘટ સર્જાતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. વાવણીનો સમય ચાલી રહ્યો છે ત્યારે પૂરતા પ્રમાણમાં યુરિયા ખાતર ન મળતા ખેડૂતોને દર દર ભટકવાની નોબત આવી છે. ખેડૂતોના હિતમાં હવે એપીએમસીના વેપારીઓ મેદાનમાં આવ્યા છે. વેપારીઓએ રાજ્ય સરકારને એક પત્ર લખીને કાંકરેજ પંથકમાં યુરિયા ખાતરની તત્કાળ પૂર્તિ કરવા માટે માંગણી કરી છે. સિહોરી સહિતના વિસ્તારોમાં ખાતરની મોટી ઘટ છે. ખેડૂતોની મુખ્ય માંગ છે કે વાવેતર સમયે તેમને પૂરતા પ્રમાણમાં યુરિયા ખાતર મળી રહે. હાલત એવી છે કે તમામ મંડળીઓ કે સ્ટોર પર ખાતરનો પૂરતો જથ્થો ઉપલબ્ધ નથી. જ્યારે કોઈ એક સ્ટોર અથવા સેન્ટર પર ખાતર આવે છે ત્યારે મોટી સંખ્યામાં ખેડૂતોની લાંબી કતારો લાગે છે. સમગ્ર કાંકરેજ પંથકના ખેડૂતોની એક જ માંગ છે કે તમામ સહકારી મંડળીઓમાં યુરિયા ખાતરનો પૂરતો સ્ટોક તાત્કાલિક પૂરો પાડવામાં આવે, જેથી ખેડૂતોને કડકડતી ઠંડીમાં ખાતર માટે ભટકવું ન પડે અને તેમનો પાક સમયસર વાવેતર થઈ શકે. જોવાનું એ રહે છે કે સરકાર દ્વારા આ સમસ્યાનું નિવારણ ક્યારે આવે છે.